જય ખુખારમાં મેલડી. ભક્તિમાં આળસ અને મનમાં ખરાબ વિચારો કેમ આવે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ 3માં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
રૂપી માયા છે ને એ તમને ભક્તિ કરવા દે છે, એટલે આજ કંઈક મનથી હારી જતા હોય છે. કેવું? માં હું તો થાક્યો, હું તો ભક્તિ કરવી પણ આળસ આવે છે. ભલે આળસ આવતી, 2 વાગે ઉઠો ને તો 2 વાગે માતાને શરણ પકડી લેજો, 2 વાગે ફોટાની આગળ જતા રહેજો, 2 વાગે દીવાબત્તી કરજો, 2 વાગે ધૂપ ધુમાડા કરજો, જે કરવું હોય. રાતે 2 વાગે કદાચ ઉઠી જાવ ને અને ઈચ્છા થાય કે મારે રાતે 2 વાગે કરવું તો રાતે 2 વાગે દીવો કરજો. તમારી ઈચ્છા થાય ને તાર કરજો. અત્યારે કોઈ તમને નિયમો આપીશ, નિયમથી કરવું પડે બરોબર છે, પણ અત્યારથી તમને કડક નિયમો આપી દો. દીકરાઓ સવાર 7 વાગે ઉઠી અને દીવાબત્તી કરજો. તારા આવતા રવિવાર આવવાનું બંધ કરી દે. મારી હવે તો 11 વાગે ઉઠીએ, તું તો જો આ બધું ના થાય અમારથી. તા તો 11 વાગે ઉઠો ને તો 11 વાગે કરજો બસ. પણ દીવાબત્તી તમારી માતાની કરશો ને તો ઓટોમેટિક તમે તમને તમારી અંદર એક આ મનનો મેલ છે ને તો ઓટોમેટિક તમારી માં નાશ કરશે. અને નાશ કરશે ને એટલે બધી જગ્યાએ પવિત્ર ભાવ થઈ જશે. કોઈ પણ જગ્યાએ તમારી ખરાબ દ્રષ્ટિ નહીં થાય, કોઈ જગ્યાએ ખરાબ વર્તન નહીં થાય, કોઈ જગ્યાએ ખરાબ વાણી નહીં આવે. આ તો 100 વખત 1000 વખત કદાચ ગારો બોલવાની, 5 વખત રોમનું નામ બોલવાનું, ચો મેરા આવે આવે આવે. દાડામાં હો તો ગારો બોલતો એમ કે હું રોમ રોમ કેવું છું. એટલે હો ગારો બોલે છે રોમ રોમ કે હા, એનોય પ્રભાવ પડે. 10 વખત રોમનું નામ લીધું છે તો એ તે તમને ફળ તો મળશે જ, પણ થોડું વધારો, ભક્તિ વધારો અને તમારો જે અવગુણો છે એના દબાવો. પણ એ તમારે બધું કરવું પડશે. હું કરવા આવીશ, પ્રેરણા હું આલીશ, શક્તિ હું આલીશ, પણ હેડવું તો તમારે પડશે ને. હે, શક્તિ હું આલીશ, પ્રેરણા આલીશ, જ્ઞાન હું આલીશ, પણ એ ચાલવું તો તમારે પડશે ને. કદાચ ચાલતા ના આવડે તો વાંગરી હું પકડી લઈશ, પણ ચાલવું તો તમારા જ પડશે. અને ચાલતા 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 દીકરો બહુ થાકી ગયો ને આગળ ચોક ઠેકર આવીને પડી ગયો ને એ દાડ ઉતરી લઈશ. લે હેડ હવે તારે હેડવાની નહીં જરૂર, ચાલવાની નહીં જરૂર, બેઠી છું જા. આ બધા વાતો તમે ક્યાંય સાંભળી નહીં, એટલે આ બધી વાતો ખબર પડતી નહીં. એના કારણે કંઈક દીકરાઓને ભક્તિ કરવી છે પણ ભક્તિથી દૂર ભાગે છે કે હું ભક્તિ કરવા લાયક નહીં. નહીં, નાલાયક હોય એ જ લાયક બનાવે, એનું નામ માતા. જે નાલાયક છે એના સુધારવા માટે જ તે માતાઓ જાગૃત થાય છે. આવો ઇતિહાસ છે, જોયું છે ને? ભગવાન એનો જ ભેટો થયો હશે. જેસલ જાડેજા જોઈ લો, ડાકુ હતો ને એક નંબરનો, ચેટલી જોનો લૂંટીને કોણ કાપી લે ને જેટલું જાતનું ખબર છે, મારે કહેવું નહીં શું શું કર્યું એણે, પણ છેલ્લે જ કદાચ એનો પસ્તાવો થયો ને તો એનો ઉદ્ધાર થઈ ગયો અને આજે કળિયુગમાં પૂજાય છે. જો જેસલ તોરણની સમાધિ છે ને, તો જેસલ જેવા તો નહીં તમે.
હે, એના જેવા તો નહીં, એના કરતા કંઈક હારા, બહુ હારા છો, તો તમારો ઉદ્ધાર કેમ ના થાય? પણ તમારે કોઈ કશું કરવું નહીં, માતા ભગવાનમાં કંઈ મન લગાવવું નહીં, ભક્તિ કરવી નહીં, સીધે સીધું બસ હા આશીર્વાદ આલ દો, તો એ રીત નહીં ભાઈ. અને હું તો આલીશ તોય નહીં ફળે, ચોખ્ખું કહું છું. હું તો તથાસ્તુ કરી માથે હાથ મેલી ને તોય નહીં ફળે. આવી જાઓ બધાને મેલ દઉં, નહીં ફળે. પણ ફળવા માટે આ મારી વાતનું પાલન કરવું. મારી વાત બધાને સમજણ પડે છે ને? હા, પાછળવાળાને અવાજ નહીં આવતો. પાછળવાળાને કીધું, તમને તો કીધું પાછળવાળા એમ અવાજ જો ના આવતો હોય તો કમ્પ્લેન કરજો કે સ્પીકર બીજા મૂકે. પણ આપણે બધાને આ બાજુ આવે છે અવાજ? હા, પેલી બાજુ ઊભા છે એ બાજુ નહીં આવતો લાગે. એટલે આ બધું પાલન કરવું. મન ગમે તેવું હોય, આળસ આવતી હોય, પણ તમે તમારી માતાના છો, આ વાત ખ્યાલ રાખજો. હું મારી ચામુંડાનો છું, જેવો છું એવો માં તારો છું. હું મારી મહાકાળીનો છું, હું મારી ખોડિયારનો છું, હું મારી બ્રહ્માણીનો, તમારી કુળદેવીનું જે નામ હોય ને એ બસ એક હૃદયમાં વાત ફિટ કરી લેજો. હું મારી માતાનો અને માતા મારી છે, બસ એ આમ જ છે ને, આમ જ. શું ચમત્કાર કહું કહો કહો, શું કહું તમને, શું કહું કહો? આમ જ જેટલું બધું આવી જાય છે ને હજુ તો અનુભવ નહીં. જો અનુભવ થઈ જાય ને તો તમે કે માં આટલી જ સીધી વાત હતી તો પહેલા કહી દીધું હોત તો, કે આ બધું ગોર ગોર ફરાઈને કીધું, આવું થશે. આટલી જ સીધી વાત છે કે માં હું તારો છું, તું મારી છું, બસ આટલા. પણ હૃદયથી, ખાલી ખાલી નાટક નહીં. આતા તો નાટક કરે માણસો. માં જેવો છું એવો તારો છું, પણ ખાલી કહેવાનું જ તે. પણ ભાઈ ફરી પાછા ખોટા કોમ ચાલુ, ચોરી કરવાનું ચાલુ, બેઈમાની કરવાનું ચાલુ. તો માતાને આ બધું ના પસંદ આવે? પસંદ આવે માતાને તો કોણ? જે દીકરો સચ્ચાઈના માર્ગે રહેતો હોય, સત્ય રહેતો હોય, ઈમાનદારીનું ખાતો હોય, કોઈનું અનીતિનું લેતો ના હોય, એવા ભક્તોને માતા વાલ કરે. હવે આ તો માતાની દીવાબત્તી ભક્તિની આરતી ખૂબ કરતા હોય અને બા તમને કૃપા કરે કહો. કદાચ આ વાતે સુધરી જાઓ ને કે મારી જોડે ભલે 15,000 રૂપિયા પગાર પાડું છું મહેનતના, 15,000માં બીજા 25,000 તમને એક્સ્ટ્રા કદાચ બેઈમાની કરવાના મળતા હોય ને, પણ એ 25,000 ઠુકરાઈને 15,000 જે દીકરો કમાતો હોય ને ઈમાનદારીના મહેનતના, એના મારા જેવી મેલડી શંકર.
પેલા કે માતા તો હતા આજના પાસે એવા મૂર્ખાઓ, શું કહેવાય, મૂર્ખાઓ, બુદ્ધિ વગરના, એવું કહેતા હોય કે મેલડી માતા તો ચોરોની માતા છે. કેવું કે ચોરોની માતાઓ છે. અરે હું ચોરોની માતાઓ નહીં. તો કે મારી પહેલા તો ઇતિહાસમાં લોકો ચોરી કરવા જતા તારે મેલડીમાં એમને સપોર્ટ કરતા. તો હા, હું કહું છું, હા, ચોરોને સપોર્ટ કરેલો છે મેં મેલડીએ. ચોરે કદાચ નારિયેળ વધેરીને કે હે માં મેલડી આ ચોરી કરવા જઉં છું, બરોબર, પણ મારી ચોરી કરવા પાછળ મારી મજબૂરી છે ખૂબ. તારે કદાચ કોઈ દેવી શક્તિ એને સપોર્ટ કરે, પણ દેવી શક્તિ તે ગોડી ના હોય કે એને ચોરી કરવામાં સપોર્ટ આલે. પણ મારા જેવી માતા શું કરે, એ મને પ્રાર્થના કરતા ને આવી રીત પેલા ચોરો તો શું કરે કે મારી મજબૂરીમાં ચોરી કરવા જઉં છું, માં સંભાળ લેજે, પકડાઈ ના જવું, એમ કરીને મને આગળ કરીને જતા. આ બધું ઇતિહાસ વાપરેલા છો, હું અત્યારના નહીં કહેતી, આવા ઇતિહાસ તમે વાપરેલા છે. તે માતા શું કરે કે દીકરો હવે મને ભાવથી કહે છે, હું જાણું છું, એની મજબૂરી છે, તો માતા શું કહું, વિચાર નાખું એની અંદર પ્રેરણા કે ફલાણો ભાઈ છે ને, ફલાણો વેપારી, એ ગરીબોનું અન્ન બહુ ભેગું કરે છે, એ અનાજ લોકોના હકનું ખાઈ જાય છે, ગરીબોના હકનું ખાઈ જાય છે, છેતરપિંડી કરે છે. કદાચ પેલા તાજવામાં બાટ નેચે રાખતા, ખબર છે ને, તાજવો એ કરવા અત્યારે તો એવા એવા માણસો ને એને જોઈ લો કે હા, અમે આરો બોલાને બહુ લૂંટે છે, જા તું તારે એના ઘેર ધાડ મારો, હું મેલડી બેઠી છું. જેવું એ પૂછતા પાછા કોના ગામમાં જવું પેલા? <laughs> હું કહું તું ચોરના ઘેર જા, એ તારા કરતા મોટો ચોર છે, તું તો તારું પરિવારનું ભરણ પોષણ કરવા માટે કરે છે, પણ એ તો આરા આખો ગામને લૂંટે છે અને કોઈ દોન કરતો જા, તું તારે અહીંયા ધાડ માર અને તારે જેટલું અનાજ જોતું એટલું તું ખા અને વધુ. આ તો પોતાનું જ કરવાનું, બીજાનું જે થવું એ થાય. માં મેલડી પેલાની જમીન ઘસવી સપોર્ટ કરજે, બાધા મોનતા રાખું, રાખતા નહીં તારું ગહી નાખીશું માતા. અહીં ઉલ્લુ બનાવી માતા નહીં, એ બધી બીજી બધી માતાઓ મોડવામાં ને હુખડીમાં કામ કરી આપતી છે, દારૂ બોટલોમાં બકરામાં. અહીં તો કશું નહીં, તો ભાવ જોશે, નકર ગમે ત્યાં હોનાના બકરા મોનો તો એ નકામા છે. આ શું ખોટું? તો આવા તમે બેમાની ચોરી તમે કરો આવી રીતે, તો માતા તમને સપોર્ટ આલશે, સહકાર આલશે? નહીં હાલે ને તો સુધરી જવું પડે, સુધરી જવું પડે. કોકના 10 રૂપિયા વધારે આવે તો તમને ઊંઘ છે નહીં આવું એમ કહું છું. જે માણસને કદાચ 50 રૂપિયા કદાચ કોકના વધના આવી ગયા હોય ને લઈ લીધા હોય અને ભૂલથી ખીચામાં આવી જાય ને તેને આખી રાત પટેલ ઊંઘ ના આવી જોઈએ. સારું પેલા નાલીશ નહીં તો લગીને મને ચેન નહીં પડે, એવા દીકરાના મારા જેવી મેલડી શંકર.
આ તો કે 50 ને 500 બીજા લઈ આવું, તેવાન ભૂલી જાઓ. ઉપરથી બે ધોકા મેલડીના વધાર ખાશો, મારા બકરાનું શીંગડું ખાશો. હા, શું ખોટું? તો સુધરી જવું પડે કે નહીં? તો કુળદેવીને થવું હોય ને તો આ બધા વર્તનો રાખવા પડે, શુદ્ધ ચોખ્ખું થઈ જવું પડે, ચોરીની ભાવના કાઢ નાખવી પડે. આ દર રવિવાર આ જ શીખવાડું છું, ખાલી આ વર્તન તમારા સુધાર દો, તમારી માં દુનિયા જગતમાં મારા પારે નહીં આવવા દે એની ગેરંટી હું મેલડી લઉં છું. મારા પારે ના આવતા, મને જસ ના આવતા, મને ના કહેતા કે માં ત્યાં દુઃખ મટાડ્યું, જાઓ કોઈ વાંધો નહીં, તમે મને કહેશો કે નહીં કરો ફરક નહીં પડે, મારો રોમ જોણે છે અને હું મેલડી જોણું છું. હું દુનિયાને પ્રસન્ન કરવા માટે કામ નહીં કરતી, દુનિયામાં વાહ વાહ કરવા માટે કામ નહીં કરતી, હું તો મારા રોમને રીઝાવવા માટે કામ કરું છું, મારું કર્તવ્યનું પાલન કરું છું. મારા દુનિયા મારા વિશે જે કહે મારે એનાથી કોઈ મતલબ નહીં, પણ હું મારા ભક્તોનું કામ એટલે કરું છું કે એક તો એમનું સુખ દેખાય અને બીજું મારો રોમ રીઝાય, એના માટેના કાર્યો હોય છે. પછી દુનિયા ભલે મને ધતિંગવાળી કે નાટકવાળી કે બધું જે કે હું બધું હોંભરું જ છું, સહન કરું છું. હું તમને જોઉં છું, તમે મને જોશો, બસ. આજુબાજુની દુનિયા જે કે કઈ તો આમ કરે છે ને તેમ કરે છે ને ફલાણું છે ને ઢેકણું છે ને, તોય તમારે હોંભરવાનું નહીં. હા ભલે ભાઈ જાઓ, તમે તમારી મોજ કરો, અમે અમારી મોજમાં છીએ. અને જે મારી મેલડીને મોજમાં આવી જાય ને એને કશું સંભળાય જ નહીં. બોલો તમે તમારે ગમે તેટલું, હા શું ખોટું? સુધરી જશો? જો વચન આલો છો. શાકભાજી લેવા જાઓ ને કદાચ લારી વાળાએ કદાચ 20 રૂપિયા વધારે આલી દીધા ને તો પાછા આલી દેવાના. પછી એમને કે હારો બહુ મોંઘું લેશે, લેતા એ મોંઘું લેતો એનો દંડ એને મળશે. વધના એ લેતો હશે ને એનું ફળ, એનો દંડ જે મળવાનો છે એ મળશે એને ગમે તે રૂપે. પણ તમે આમાં ભાગીદાર થશો? એનો એ ચોર હોય પણ તમે ચોર બનશો? 20 રૂપિયા આલી દેવાના પ્રેમથી કે લો આ 20 રૂપિયા તમે વધારે આલ્યા. આ ઈમાનદારી હોમેવાળા તમારા ગુણગાન ગાય ના ગાય, જગત ગાય ના ગાય, પણ માતાના પારે તો તમે વાલા બની જશો કે જો મારી દીકરી આવી ઈમાનદારી રાખી છે. એની કદાચ એક વસ્તુ, એક કાર્ય શી ખબર તમારી માન રીઝવી નાખે. તમારું એક નાનું અમથું કાર્ય તમારી કુળદેવીને રીઝવી નાખે, શી ખબર બને ને એવું? એક જ કાર્ય તમારી માતા પરીક્ષા કરે જે ગણો એ, પણ જોતી જ હોય 24 કલાક. એક જ નાનું અમથું તે સત્કાર્ય તમે હૃદયથી કર્યું અને એ જ કાર્યમાં શી ખબર તમને તમારી માતાએ ખંચેરી ખોરે લઈ લીધા અને બધાય દુઃખ પાતાળમાં ઘાલી દીધા, શી ખબર પડે? કહો, એવો પણ કોઈ ભરોસો નહીં. આજ તો જમાનો એવો છે, આજ તો ઈમાનદારી ના રખાય, નકર ભૂખે મરીએ. અરે ગોળા જો ભૂખે મરવા દો ને તો મને મેલડી નાઈન ફટ કહેજો.
ના મરવા દઉં ભૂખે, ચારે ના મરવા દઉં. તમારા માટે હું ચોક ઢાળ મારી આવું, પણ તમને ભૂખે ના મારે આવું. આ શું ખોટું? એટલે આ બધો કળિયુગ છે, જમાનો એવો છે, આજ તો આ બધું કરવું પડે, નકર છોકરા ભૂખે મરે તો ભૂલી જાઓ, મરચું રોટલો ખાઈને રહેજો. પણ એ કદાચ ઈમાનદારીનું, નીતિનું, કદાચ મારા જેવી માતા ને મારો રોમ તમારા ઘેર ઝૂંપડે આવશે. માતાઓ મોટા બંગલામાં ના જાય, ભગવાન મોટા બંગલા નહીં જોતા, એ તો શબરી જેવી ઝૂંપડી જુઓ તારે મારો રોમ આવે છે. તેવા રૂપિયાવાળાની મારે કોઈ જરૂર નહીં, મારે તો આવા ગરીબ ભાવિક ભક્તોની જરૂર છે. ત્યાં જઈને કદાચ મરચું રોટલો ધરાવશો ને તો એ ખાઈશ, મારા 32 જાતના ભોજન નહીં ખાવા, મારે તો ભાવનું મીઠું લાગે છે. ભલે તીખો મરચું હશે ને રોટલો હશે ને ભલે તીખું હાલશો, પણ તમારા ભાવની મીઠાશ મને મેલડીને આવશે. એટલે આ રાખશો કે નહીં? જે મારા દીકરાને શીખવાડ્યું છે એ જ તમને મારા દીકરા માનીને હું શીખવાડું છું. આ મારા દીકરાને પહેલેથી આ જ્ઞાન આલ્યું ને, અને એ જ્ઞાન આધારે એ ધીરે ધીરે આ માર્ગમાં આગળ વધ્યો અને એની ભક્તિથી હું પ્રસન્ન થઈ, અને પ્રસન્ન થઈને મારા ભગવાને જો મને મેલડીને બોલતી કરી, અને બોલતી એટલે કરી કે મારા દીકરાની જેમ લાખો મારા દીકરાઓ આવા છે કે જેને મારા સતના માર્ગે લાવવા છે અને જેને સુખી કરવા છે, જેને આનંદમય કરવા છે. આ શું ખોટું? મારા દીકરાની ઉંમર છે 30 વર્ષ. તમે કંઈક મારા દીકરા કરતા મોટા આવો છો, નહીં આવતા? મારા દીકરાની ઉંમર કેટલી? 30 વર્ષ. આ 30 હવે બેસે નહીં, તારીખ કેવી, નકર પા ઢોલ નો બોલ લઈને આવશો તમે. એ બર્થડે ફડ્ડે નહીં ગમતું મન માતા. જન્મદિવસ છે જો જો મારા જો જો આ કેવા છે 23/11 જોણી ગયા, પણ <laughs> જન્મદિવસ લઈ જન્મદિવસના દાડે શું કેક ને બેક ના હોટલો ખાવાના બધું શું કરવાનું? એના કરતા જન્મદિવસ હોય ને તો ચક આ હોટલમાં 2000 રૂપિયા બગાડો, કેકો લાઈન 1000 2000 1500 ખોટા સાફ જ કરો તો ને આમ થાય. તે 2000 રૂપિયાના કદાચ પૂરા લાઈન ગાયને નાખ્યા હોય ને, રખડતી ગાયને, તો મારો રોમ ને તમારી માતા રાજી રે. હા શું ખોટું કહો? એટલે મારા દીકરા હાથર કશું લાવતા જ નહીં. હું તો સુધી કહીશ મારા દીકરાના કપડાં ના લાવશો ચાલશે, કોઈ ઘડિયાળ ના લાવશો ચાલશે, મારે તમારી જોડે ખોટા નહીં ખર્ચા કરાવવા. તમારો ભાવ છે હું માનું છું, સ્વીકારું છું, તમે જે આલો છો એ બધું જ સ્વીકારું છું. પણ કંઈક એવા ભાવિક ભક્તોનો ભાવ હોય છે કે માતાજીના અમે કપડાં લાવીએ તો એ કપડાં લાવો એમના ભાવથી બરોબર છે, પણ એ કપડાં લાવો ને તો મારા દીકરાનો ભાવ હોય કે આમના આલેલા કપડાં પહેરું, પણ માપના તો આવી રહેવા જોઈએ.
<laughs> હા, શું ખોટું કહો? ઢગલો થયા કપડા, ઢગલો થયા, એટલે કંટાળી આવો કે ચોય બીજે આલી દે, જેને પહેરવા જેવું હોય, જેને પહેરવાનું ના હોય એને આપી દે, બરોબર છે, એ સેવા જ થાય છે. પણ તમારો ભાવ, તમે રાહ જોતા હોય કે માતાજી મારો આલેલો શર્ટ ચારે પહેરશે, પણ આવી રહેવું જોઈએ ને. એટલે દરેક ભાવિક ભક્તો તમારો ભાવ હું સ્વીકારું છું. તમે નહીં લાવો તોય ચાલશે, તમે ભાવ આલો બહુ છે. કશું જ મારા દીકરા હાથર નહીં લાવો ચાલશે, કશું જ નહીં, જરૂર નહીં. મારા દીકરાને લઈ આલવું હશે તો હું ગમે ત્યાં લઈ આલીશ, હું મેલડી બેઠી છું. તમારો ભાવ છે, હું સ્વીકારું છું બધાનું. પણ આવું કોઈ જાહેરમાં કહે છે તોય કહો. અહીં તો બધા કે લાઈનમાં ઉપર લાવો, બધા કંઈક વસ્તુ હાલત ભેગું થાય ને આપણે. હું તો કઈ ના એ ના લાવશો કશું, શું લ્યા ખોટા એટલા પૈસા કદાચ છે ને તમારે સેવા જ કરવી હોય, પુણ્યદાન જ કરવું હોય, બરોબર, તો વધારે નહીં. હું તમને એવું કહેતી નહીં કે મારા પારે તમે દાન કરો, પૂન કરો, પણ એક કામમાં આવે ને એવું કંઈક સેવા કરો ને તો સારું રહેશે. ચમ ભાવિક ભક્તો મારા છે, તમે મારી સેવા નહીં પણ આવનારા ભાવિક ભક્તોની સેવા માટે તમે જે તે કરો એ લેખે. નકર આવી 2000 રૂપિયાની ચૂંદડી લાવો તમે, તો આ ચૂંદડીઓ ચો જશે? ગોડાઉનમાં ચો જશે? એટલે સેવા કરો તો સેવકને પૂછો કે ભાઈ મારે ખરેખરમાં માતાજીની કૃપા થઈ છે મારી પર, અને મને માતાજીએ ઘણું આપ્યું છે અને મારો એવો હરખ છે કે માતાજીના પારે મારે સેવા કરવી છે. હું નહીં કહેતી, આ તમારો ભાવ છે, કંઈક આવવાના ફોન આવે છે એટલે હું તમને કહીશ કે મારા સેવા કરવી છે તો જરૂરિયાત વસ્તુ હોય ને એવી સેવા તમે કરી શકો છો, એની છૂટ. શું કીધું? એટલે એવી વસ્તુ ના લાવશો. બીજું, રામના ફોટા, મારા મેલડીના ફોટા, મોટા મોટા ત્રિશૂળ, આ બધુંનું જેટલું અપમાન થાય છે તમને ખબર છે? જેટલું અપમાન થાય છે ખબર તમને? તમે આટલા આટલા મોટા મોટા રામના ફોટા લાવો છો, તમે આલો છો એટલે મારે સ્વીકારવું તો પડે, જેવું હોય એવું. તમારો ભાવ જોઉં છું, બીજું કશું જ જોતી. પણ એ બધા ફોટા ગોડાઉનમાં છે ને એવા તૂટલા ફાટલા ને ઉધાન સીધા પડ્યા છે ને, મારા દીકરાનો જીવ ભર્યો કે હારું આ આટલા બધા ફોટાનો શું કરવું એમ. એટલે એવા ફોટાય ના લાવશો, એવા કોઈ ત્રિશુલ. હા, જરૂરિયાત વસ્તુ તમારે કરવું હોય તો સેવકના જે નંબર છે એમાં ફોન કરીને કરી, હું તો ના જ પાડું તમારે, હું કંઈ નહીં કહેતી નહીં તમે મને દાન કરો ને મારા પારે સેવા કરો. આ તો કરવું હોય તો આ કરાય તો લેખે લાગે, એના માટે છે. નકર મેં કોઈ દા કીધું નહીં દાન બાન કરો ભાઈ, ચાલશે, નહીં કરો તો હું મેલડી બેઠી તો લગીને રાખીશ, નહીં હોય એ દાડ કહી દે ભાઈ નહીં જાઓ, <laughs> બરોબર ને? એટલે આ ધ્યાન રાખજો, બરોબર? પૈસા હું તમારા બચાવું છું, નકર ચો આવું મળે કહો, મળે ચોય મળે કહો.
ઘેરથી હુખડી બનાવીને લઈને આવો તોય ચાલશે. જે લાવો એ ફૂલ લઈને, હાર નહીં લાવો તો ચાલશે. આ પોચ ફૂલ છે ને, આ પોચ ફૂલ, એ પોચ ફૂલ લઈ લેજો તોય ચાલશે, એ સ્વીકાર કરી લઈશ. મારે કશું જ મોટા હારની જરૂર નહીં, કશું જ નહીં, બસ મને તમારો ભાવ જોઈએ છે. હા, પણ તમે લાયા હશો ને તો એ એવું તો ના માનતા કે માતાજી અમે હાર લાયા તો હવે તું નિરાશ થઈ. ના, એ હાર લાયા તો હું રાજી જ છું, જે લાયા એને માટે રાજી. પણ એક સલાહ આલું છું, અમુક ચલો જે કમાઈ એક છે, જે નોકરી ધંધો સારો છે એ લાવો તો બરોબર. કંઈક ભાવિક ભક્તો ભાડાના હરખા પૈસા ના હોય પણ 100 રૂપિયાનો હાર લઈને આવો, બોલો મને જીવ ભરે. પણ એ હોના મારા 1000 કરીને આલવાના તો હોય જ, હું આલી જ દઉં ગમે તે રૂપિયે. અને અનુભવ પૂછજો આવનારા ભાવિક ભક્તોનો કે ઘેરથી કદાચ ભાડું નહીં હોય અને આંખો બંધ કરી મારા વિશ્વાસી કદાચ અહીં આવી ગયો છે ને, પણ જવાનું ભાડું મેં મેલડી આલ્યું છે. કઈ નહીં બતાવતી, કઈ નહીં બતાવતી, પણ અમારા સેવકોનો કોઈ આવીને કહે ને કે ભાઈ હું ફલાણી જગ્યાએથી આવ્યો છું ને મારી જોડે આવી રીતે ભાડું નહોતું ને મારા પાછું જવું છે, કદાચ એ જૂઠું બોલતો હોય ને તો સેવક એમ કહે કે લો 500 રૂપિયા અપાઈ દે. પણ હમણાં બધાને કહો બધા ભાડું લેવા આવે. સાચું ખોટું? એવું નહીં કહેતી, પણ થાય છે આવું. ઘણા એવા હોય છે ને તો કે લો ભાઈ કાપો એમ પૂછે મારા દીકરાને કે મારી કહું હાલ દો, મારો દીકરો ચો કોઈક જૂઠું બોલતો હોય ને કે લે લઈ જા, તારા કરમનું હશે. થાય કે નહીં એવું? પણ એટલે એવું પાસે કહેતા નહીં, ઢોલના વગર તક માતાજી ભાડું હાલે છે, લાઈન લાગશે ભાડા લેવાની કે લાડો ભાઈ હજાર હજાર રૂપિયા ભાડું હાલે છે. નહીં, જેને જરૂરિયાત ખાલી મનથી યાદ કરજો, મને અહીં કહેવાની જરૂર નહીં પડે. ગમે તો અહીં ગમે તેના મગજમાંથી છે ને 200 રૂપિયા 500 રૂપિયા તમારે ઘેર જવા એટલું ના હાલો તો મને મેલડીને આવીને કહેજો, બરોબર? હવે આજના પ્રવચનમાં શીખવા મળ્યું કે ખાલી ખાલી? નવા કેટલા આયા છે આજે? પહેલી વાર, પહેલી વાર મારા બેટા આગળ જ બેસી જાય છે. પણ પેલા ઘેર તો વિડીયો જોતા હતા ને, હા એમ તો બરોબર, નકર પહેલા રવિવાર આયેલા હોય બેસી જાય ને એટલે આગો પાછો થાય. શું બોલે, ચારે પતા આવે, ચારે પતા, મારે જવું છે, મારે ઊભું થવું છે. તો અહીંયા આગળ બેહો ને તો ઊભું જો લગી પતા નહીં તો લગીને ઊભું ના થવું હોય ને તો જ બેસજો, નકર આ બધાના ફોટા હું પાડું જ છું. અરે કેમેરા પટેલ મેલ દીધા, જો આગા પાછા થતા જ નહીં, નકર પોલીસના દંડા ખવડાવીશ. જો ચોરી બોરી કરતા પકડાઈ જાય ને તો મારો મારતો મારતા નડતા નડીશું, પોલીસને હોપીને પેન દંડા ખવડાવી. પટેલ કહેજો, એવું જાહેર કરી દેજો, કેમેરા લાગી જાય 5 4 5 6, મારાથી નહીં બી તારા.
14 કેમેરા લગાયા. મેં માતાએ જ કીધું લગાવી દો. મારા કેમેરાથી ના બીક લાગતી હોય તો પછી એના કાનૂનનો કેમેરો બતાવો, જે જેવી ભાષામાં સમજે એવી રીતે સમજાવો, બરોબર ને? બધાને મારે મારી મેલડીથી નહીં બીતા અમુક દુષ્ટ માણસો. આવો આવી હોય કશું ના થાય. એટલે આ ખાલી હું ખાલી આમ ઢસટી નાખીશ ને, આમ ખાલી ઢસટી તો મરી ખાક થઈ જઈને મરી જઈશ. આ તો દયા ખાઉં છું, આ તો જતું કરું છું એટલે, નકર મારા આવા કોઈ કેમેરાની જરૂર નહીં. મારો મોટો કેમેરો, જગતનો મોટો કેમેરો મારા ભગવાને આલેલો છે, મારે કોઈ કેમેરાની જરૂર પડે? અહીં કોણ ચેવું આવે મને બધી ખબર હોય, પણ હું જતા કરું છું. શું કહેવું મારે, કોને શું કહેવું? આટલા બધા માણસો કોને શું સમજાવવા? સમજે પોતાનું કર્તવ્ય જાતે નિભાવતા હોય તો બરોબર છે. એટલે આ ધ્યાન રાખજો. ફરી કહું છું, પેણ કેમેરા લાગ્યા, કેટલા લાગ્યા કેમેરા લગાયા છે? ભાઈ મારે બોર્ડ માર દો, પટેલ તમે શું કહેવાય સીસીટીવી કેમેરાની નજર કેદમાં છો. પહેલા કીધું તું કે આવું નામ કરવું હોય તો સીધા રહેજો. હવે માર દીધા કેમેરા. આવું હું નડતા તો નડીશ. પટેલ પકડાય પકડાય લઈ જવાનું પોલીસ સ્ટેશન. ચલો સાહેબને કે આ ચોરી કરવા આવી હતી કે હા શું ખોટું? પણ એમાં ધોન તમે રાખો. પેલા રવિવાર નતું કીધું, પેલા બેનનો દોરો ખોયો તો ખબર છે ને, એક દીકરીનો જોયું હતું ને, દોરો લઈને આવ્યા કે આમ ઊંચો કરે કોનો, અમારે એ બધા એ બધું કરવા બેઠી છું. તમારા ચપ્પલ હાચવવા બેઠી છું, તમારો મોબાઈલ હાચવવા બેઠી છું, તમારો દોરો હાચવવા બેઠી છું. કહો એ કોમ આપતા તો લો એ કરી આલું, બોલો. એટલું હુંધી મન ગણશો. માતાજી છે ને, લો આ થેલો મેલ્યો, એટલે પણ હાચવીને રાખ ને. માતાજી હોય એટલે એનો મતલબ એ મેરડીમાં છે તો કે હું છૂટા હાથે બાઈક ચલાવું લે, એવું ના થાય. પડી સોની મોની પકડ ને સ્ટેરિંગ. હા શું ખોટું? પણ આવું બધું ચાલે ખરું? મારો દીકરો કોઈ દાડો એવું નહીં કરતો કે મારા જોડે આવી માતા છે તો લે હું ગાડીમાં ઊંઘી જાઉં, ઓટોમેટિક ગાડી હેડે હેડે. મારા દીકરા કહું કે ભાઈ સોની મોની જા હેડ ચલાય. માતા નવરી છે બધું કરવા અત્યારે યોગ્ય કામ હોય એ કરે. પતા કા માતાજી અમે તો આયા તા ને મારે તો પાકીટ પડી ગયું, મારે તો પૈસા પડી ગયા, તો હાથ ચોક અનીતિના લઈ લીધા હશે, વધના કદાચ મારા સાનિધ્યમાં પડી ગયા, તો એ છે ને ઉપરથી સ્વીકાર કરવાનો કે હાર માડી હેડ, કોઈ એવું કરમ હશે, કોઈ એવા પૈસા હશે પડી ગયા, માં સારું કર્યું તે. પણ એ પડવા પાછળનું કારણ મારા જેવી માતા જોડતી હોય. નકન દેવી શક્તિ ક્યારે ખામી હોતી, ચાહે અંબાજી, પાવાગઢ, બહુચરાજી, ચોટીલા, ગમે તે બધી જગ્યાએ નોની અમથી ડેરીમાં જાગતી બેઠી છે. તમારો વિશ્વાસ રાખો એવો તો નોના અમથા થડાય અવાજ કરે નહીં કહેતા, નોની ડેરીઓ બોલે.
તો પછી એવો વિશ્વાસ રાખો. અને આ તો કળિયુગની માયા છે, એટલે આ બધું ધ્યાન તમારે રાખવાની જરૂર. મારા જેવું ચોખ્ખું કોઈ કહે છે? નકર તો કહેશે કે માતાજી આટલા મોટા છે અને આ ચોરો ચોથી આવે. અલે હું ના કીધું, મારા કોને મારા પારે અમથો દુષ્ટ આવ્યો હોય ને એને સ્વાગત છે, સ્વાગત છે ને, કાઓ ભલે પધાર્યા ભાઈ, ચોર ભાઈ તમે ભલે પધાર્યા, કેવું પડે કે નહીં? જેમ હું અહીં ઉદ્દેશ લઈને બેઠી છું કે મારા પારે જે જે આવે એનું બધાનું ભલું થાય, તો મારે કોનું ખરાબ કરવું કહો? હું ભલું કરવા નહીં, એ બધા તો હું સંભાળ લઈશ, પણ તું તારું કાર્ય કે તું નડવાના છે કોઈ નકર તું બાપ. એટલે હું ભલું કરવા બેઠી છું એટલે ભલું કરવાનું કાર્ય કરું છું. આવા દુષ્ટોને શું કહું, એનો દંડ તો સજા તો મળી જ જાય, પણ તમારે ધોન હાલવાનું. શું કીધું? આ તો મોબાઈલ નહીં, મંદિરમાં જતા તો આમ આમ પેલા આમ આરતી ચાલતી ને તો બધાના હાથ ઓમ હોય, અત્યારે ઓમ હોય. અને પેલા હાથમાં દીવડા હોતા બધાના, અને આ યુગ જો કળિયુગ, આજ મોબાઈલ થઈ ગયો, ઓમ આરતી ઉતારે. એટલે મોબાઈલથી આરતી ઉતારો છો? <laughs> બરોબર. આ પ્રવચન વિરામ આલું ના? અરે તમે તો રોજ આવું જ કરો છો, થોડું વધારું હારું. <laughs> હવે કેટલી વાતો લાવીશ કહો, મારે તો બધી બહુ જ છે વાતો, બહુ જ છે. હું માતાએ હું એટલી બધી વાતો છું ને કે એની કોઈ વાત નહીં થાય એવી. આખી રાત તમે બેહો ને તો તમે કંટાળી જાઓ, હું માતા કંટાળું. રવિવાર માણ માણા પણ એ ખરક છે ને, આ ભાવ છે ને તમારો, અને મને બહુ વાલું લાગે છે, મને આજ વાલું લાગે. સાચું કહેજો, પણ ભલે બેઠક નહીં થતી અત્યાર, કશું જ નહીં થતું, પણ મારા પ્રવચન જેવો છો એ આનંદ આવે છે. ખાલી ખાલી નહીં કહેતા ને? હા, એમ એમને થોડી પલાઠી મારીને બેહાય. હમણાં કોઈક નેતાએ આવી રીતે ભાષણ ચાલુ કર્યું હોય તો એ 10 મિનિટમાં તો બધા વેરણ શેરણ નાહી જાય ચોય, એટલે હાલો ભાઈ પાછળ ભોજન ચાલુ થયું છે એટલે પડા પડી. અહીં તો ચાલુ હોય ને તો એમ કે હમણાં જઈશ, પેલા પ્રવચન પૂરું થઈ જવા દો. આ તમારો ભાવ છે ને. અને જે જે આ ધોન દઈને કાન દઈને સાંભળે છે ને, મન લગાવીને સાંભળે છે ને, હૃદયપૂર્વક મારું પ્રવચન જીવનમાં અમલ કરે છે ને, એનો બેડો પાર કરવાની જવાબદારી મારી મેલડીની.